બંગલો વેચાઈ ગયો જમીન વેચાઈ ગઈ ગાડી વેચાઈ ગઈ ફેક્ટરી વેચાઈ ગઈ ઘરના દુખણા લઈને વહી ગયા ભેહું વહી ગઈ કોને કેવું પા પછી એકલો અગાશી માથે બેઠેલો અને ખૂણામાં ખાલી બોટલોનો અને બોટલ ઉપર રેવું ત્યારે બોટલ પકડી પકડી મારો બંગલો એ ફળાદી બોટલ ફોડીને બીજી બોટલ જે મજા બિલકુલ બાપુ આમ બોલી ને એનાય ટુકડા મૂકે તો માયાભાઈ સાલું પ્રોગ્રામમાં પી ગયા તા વાહ મારા શું મારા દીકરા ટુકડીયા નીકળ્યા છે યાર એક પછી એક બોટલ ના ઘા કર્યો તે મારો બંગલો વેચાયો જે મારી ગાડી વેચાવી એક કરે બે બોટલ તે મારી ઘરવાળીને ને પગાડી એમાં બાપુ ભરી બોટલ આવી હતી તો રોવા મળ્યો નિર્દોષ ને સજા ન હોય

એમ કે આ જામરાની જ ગાઈડ છે એટલે આપડે હા શું જ માની લે વાય એને તવે થો જ અડાડી દે વાય મૂળ વાત કહું કે જે કોઈ એટલે આ વાત અંગ્રેજી ભાષાની હું ટીકા જ કરતો પણ બાપુની કૃપાથી ઘણા બધા દેશમાં ગયો છું જે મૂળ જે જ્ઞાની વસ્તી જે અંગ્રેજી ભાષા જેની માતૃભાષા છે એમાં બાપુ એવું લાગે કે એમાં પરિવાર નહીં હોય જો પરિવાર હોત તો એમાં એના શબ્દો હોત ને શબ્દકોશો હાલો એ લોકો કાકાને શું કે મામાને માસાને એ આપણે આમ ઘરે આવે ને એમ કહે કે કોણ છે તે મારા અંકલ છે તો આપણે એને કોના ખાનામાં નાખવો માસીના ખાનામાં નાખવો કે કાકીના ખાનામાં એની પાસે એનો અર્થ એ થયો કે ત્યાં મામા માસી નથી માસીને શું કે દીકરી અંગ્રેજી શું કેવાય કિલોનો માસી ને આંટી કે કાકીને મામીને હવે કોક કે મારા આંટી આવ્યા તો આપણે મોકલવા કોની ઘી નક્કી નહીં કરી શકું પણ અહીંયા આપણી એક ભાષા એવી છે મારા કાકા આવ્યા ખબર પડે પિતાજીના નાના ભાઈ મારા મોટા બાપુ ખબર પડે પિતાજીના મોટા ભાઈ મારા કાકી આવ્યા ખબર પડે કે એ કાકાના ઘરના મારા મામી આવ્યા ખબર પડે કે માના ભાઈના પત્ની આખો પરિ આખા એક એક શબ્દ ઉપર આખા પરિવારનો શબ્દ ચિત્ર દોરાઈ જાય છે હાડુભાઈનું અંગ્રેજી એનો અર્થ હાઠું ભાઈ જ નથી બકરી જેમ ગોન્દ્રા રજકો રસકો નીકળી જાય એમ નીકળી બે કોલેજ દીકરીઓ બાપુ કોલેજમાં લઈ બહાર નીકળ્યું લાસ્ટ યર ચાલતું થયું એમ મને અંગ્રેજી બહુ આવડે હું બોલું નહીં હું ખરે બાપુ આખો પ્રોગ્રામ હું અંગ્રેજી કરી શકું પણ હું ન કરું આ જેટલો ભાગ છે ને આખે આખો પ્રોગ્રામ ખેચીભાઈ અંગ્રેજીમાં શીખી નાખું પણ હું કોઈથી સાળો નો કરું હું કામ હામાં બેઠા કોઈ ન સમજાય આપણે હું કામ બળ કરું છું બાપુ હું અમેરિકા હું એરપોર્ટમાં ઉતરું ને ઓલા બેઠો હોય ને ઇમિગ્રેશનમાં મારો અંગ્રેજી નથી સમજી શકતો હા હા એ જે કહે ને હું શું કહે જાય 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 દાંત કાઢવાનું બેન કરું તો એને મોકો મળે ને સદગુરુ ની કૃપા થઈ જાય ને તમારે બોલવું ન પડે તમારો શેરો જ હામાવાળો વાંચી લેતો હોય છે સાહેબ કે આ માણસ ખોટો હોય જ ન શકે બાબાજી આનંદ છે બે દીકરીઓ કોલેજમાંથી કોલેજ પૂરી કરી બે બેનો વાતો કરતી જતી હતી એકચુલી કે તે રામાયણ વાંચ્યું કે મેં તો બે વાર વાંચ્યું મારે શું છે આ ગ્રેજ્યુએશન પૂરું થાય ને પછી મારે રામાયણ ઉપર પીએચડી કરવાનું છે મેં બે વાર વાંચ્યું તે મેં પણ એક વાર વાંચ્યો કેવું લાગ્યું મજાનો આવે બોલ સીતાજી અભણ હશે બોલ વનવાસ રામના હતો તો ખોટે ખોટી સાથે ગયો બોલ હું તો જાવ જ નહીં પણ તું ક્યાં જનકનું સંતાન છો અને તારે હાટું સ્વયંવર કરવાનું ન હોય તારું તો ધ્યાન રાખવાનું હોય ગગી

આપણને કેટલું સમજાય એના ઉપર આધાર એટલે હું કોઈ પરદેશની ટીકા નથી કરતો વાત એ છે આપણે ન સમજાય તો આપણે મુબાર પણ એક વસ્તુ તો ફાઇનલ છે કે કોઈ પણ વ્યક્તિ એવી વચ્ચે વચ્ચે અંગ્રેજી બોલે અમેરિકાના વિજ્ઞાનિકે કીધું છે એટલે અમેરિકાનો વિજ્ઞાન કે એટલે ફાઈનલ હવે અમેરિકાની ઉંમર જ હાડી સસો વર થઈ કળશરીયા સાહેબ અમેરિકાની ઉંમર કેવડી હાડી સસો વર આવે ચારસો વર્ષથી ત્રણસો વર્ષમાં હરેડે સડ્યું દોઢ વર્ષમાં રેડી થયું બરોબર એની પહેલી શીખો જ જોવે કે એક આ નાની ઉંમર દેશ વિશ્વ સત્તા લઈ લેતો હોય કે કોઈ દી એનો માણસ ઉઠીને એમ નથી કેતો ક્રાગરે વસ્તે લક્ષ્મી આપણે તો વેદ આર્ય જોડાયેલા છીએ પેલા જાગતા વેદ ક્રાગરે વસ્તે લક્ષ્મી કર મૂલ્ય સરસ્વતી કર મધ્ય ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ પૃથ્વી પર પગ જાગીને પથારીથી નીચે ઉતરી પાછો વેદ આર્ય આવે પર્વસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુ ભીમ પાદર્શ પક્ષ સમર્શો નાવા બેહી ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી મારા જળમાં પધારજો જમ્મા બેસીએ ત્યારે હમ વિશ્વા નરો ભૂતવા પ્રાણીના દેહમાં સ્વીતા બરાબર પછી શું કરીએ આપણે બાપુ અમેરિકાનો એક પણ માણસ આપણે કરાગરે વસ્તે કીને પછી હવારમાં જે હામો મળ્યો એના જ આ હાથથી ઉભો ઉપર પણ લઈ જે પૃથ્વીને પગ મુકતા પેલા પગે લાગીએ છીએ ન્યા પાછા માવો ખાઈને માથે થૂકીએ છીએ જે નદીને ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરે અરે આપણી માલ ને પણ આપણે માં કહીએ છીએ પણ એમાં જ આપણે કચરો નાખીએ છીએ આ તમારા ડિહાઇડ્રેશન કચરા જાય છે કોઈ પણ ડિહાઇડ્રેશન કોઈ પણ કચરો દાંત કાઢવાની વાત નથી મૂર્ખાઈની વાત નથી શરમની વાત છે માવો ખાન ક્યાં થૂકો છો તો ભલે અમેરિકાનો માણસ કરાગરે વસ્તે લક્ષ્મી નથી બોલતો પણ એ હાથથી કોઈ દેની નીતિ નથી ચૂકતો એ પાસે એકસો ને દસ ટકા તે વિશ્વ સત્તા લઈ શકે એ ઉઠીને પૃથ્વી પર પગે નથી લાગતો ધરતીને માં નથી કહેતો પણ એ ધરતી પર થૂકતો તો નથી આના કપડા પહેરીને અમેરિકામાં એક મહિનો આટા મારો સાહેબ ડાઘ ન પડે કાચ સાફ કરવો પડે ગાડી આપણે વખાણ કરી છે એટલે જ પૂંજી મોરારી બાપુ એ જય કાર કરતા પ્રિય કરવાનું નક્કી કર્યું જ્યાં સુધી તમે એને પ્રેમ નહીં કરો ને ત્યાં સુધી એનું જતન તમે કોઈ દિવસ નહીં કરી શકો તમે ધર્મને પ્રેમ કરો સદ્ગુરુને પ્રેમ કરો એનું કારણ રસ્તે આપણે જાતા હોય રસ્તામાં કોઈ કળસેરા સાહેબ કોઈક બાતતું હોય પણ ઊભું હોય તો આપણે ન ઓળખતા હોય તો ડ્રાઈવરને કહેશું લઈ લે કોણ માથા આપણે લઈ લે એક બાજુ ભલે ધારાસભ્ય હોય પણ ન ઉતરી બાપુ કોણ હોય કોને ખબર વૈશ્વમાં ઝપટમાં આવી જાય લેવા કે છે એટલે પીધેલા હોય તો એને જવા દેવા એમ એ માણસ છે યાર પીધું છે તો બોટલનો ઉપકાર માનો ખાલી થઈ ગઈ અને હકીકત છે બાપુ જે ખાલી થાય ને એ જ બીજાને ફૂલ કરી શકે આ સંતો ખાલી થાય છે આતડિયા તોડી તોડીને જગત હાટું સાહેબ આમાં વાળાને ફૂલ કરે છે પણ જ્યારે આવો આવો હરી રસ ચા પીવાતો હોય તમે કલ્પના કરો તમે આ માનસ ગંગા લઈને બાપુ નીકળ્યા છે નવ નવ દી સુધી ગુનો પડે બાપુ ધોધ પડે ગંગાનો અને એમાં જેને જબોળિયા ખા એટલા ખાઈ લે પણ જેને શરદી થઈ ગઈ છે ઘણા ગંગા લે આમ પગ દાડી કે ના આવું હોય તો એટલી વાર લાગે બાકી આ ધંધો ન કરાય અને અમે હરિદ્વાર ગયા તે ભાઈ કે માયા ભાઈ ગંગામાં ના હોય તો મોઢું કઈ બાજુ રખાય મેં તારા બાપ જે બાજુ થેલા મૂક્યા એ બાજુ નગર ઓલો ડૂબકી ની વાટે જ બેઠો હોય નહી આપણે કેવા ભાવથી અંદર ધૂપકો મારી શકીએ છીએ એના ઉપર આધાર એટલે મેં આ પંક્તિ લીધી કે આચર્ય અંગ પર ધરીએ જેમ ગુરુજી ગાય કેમ અને શું કરવા એમાં ખોટો મનમાં સંચય ન કરાય ભાઈ અને ભરોસે રહેવાય જ્યાં વિશ્વાસ લાગી જાય જ્યાં ભરોસો થઈ જાય હમણાં જ પછી બાપુને કથામાં કોઈ પૂછ્યું કે બાપુ વિશ્વાસ અને ભરોસો પરમાત્મા ફેર શું બાપુએ ટૂંકું કીધું કે જેની ઉપર વિશ્વાસ છે એની જ માથે ભરોસો હોય ને એનાથી કોઈ પછી પલો તોડી ન શકે જેની ઉપર વિશ્વાસ છે એની ઉપર ભરોસો બે પછી વિશ્વાસ આની ફેગો રાખીએ ભરોસો અલા ભેગો રાખીએ આંબાની કેરી ના એટલી તોડી જાય પછી બીજી આંબે લગાડ પાકે નહીં ભરદું થઈ જાય એક ને એક ડાયલેટિંગ આવી રહી ને તો એકો ને દસ હાથ થાય અને પછી આવા સુખદેવ જેવા એમ કહેવાય કે સુડાસ આવી આવીને સાસુ મારશે એટલે જ્યાં મોજ આવી જાય જ્યાં આનંદ આવી જાય એની ભેગું બે એટલે વાત એ કરતો તો કે અંગ્રેજી હારે મને કોઈ વાંધો નથી પણ વાત એટલી કે આજે કોઈ પણ માણસ એમ કહે કે એ અમેરિકાના લેખકે લખ્યું છે એટલે આપણે એમ કહીએ તો સાચું જ હોય અમેરિકાના વૈજ્ઞાનિકે સાબિત કરી નાખ્યું ત્યારે આપણે એમ કહીએ કે સાચું જ હોય હવે અમેરિકાને હાડી છ વર્ષ થયા જરા દેશમાં 1250 વર્ષ પહેલા નાલંદા જેવી વિદ્યાપીઠ હતી ભલામાં અને બાપુ આ દેશમાં જેવો તેવો ભગવાન આપણે પસંદ નથી કર્યો છે તાકાત છે કોઈને આપણા ભગવાનને થાંભલે બાંધીને ખીલા માર દે હે ફૂલેડા પકડીને બેઠા આ દેશનો ભગવાન ન હોય શકે આ દેશનો ભગવાન તો કેવો છે કે ઈસાવ સુવાલો એનાખ્યા રાજો આ ભારતે કાયર દે

તારા હું ના ગીલા તારા રંગ ભેદો

આટલે બેસી નાયો હા આટલો ગયો ખસે મારો ભૈલો નાગો હસે તમે મારા દેવ ના દીધેલ છો આવ્યા તો આ હાલડે ચાલુ થાય અને એક જ ગીત આવડી જાય ને સાહેબ તો કોઈ બી એકલો નો રહીએ બાપુ પધારો પધારો સંતરામ બાપુ ની જય હો સચ્ચે દરબાર કી

એ ભાલો વાળો મારી ફેરે રેજો રેવાડે હઈ ગીત વગેરે જીવી ન શકે પણ બાપુ આ શરીર જ કૃષ્ણની વાહળી છે આ શરીર સદગુરુની વાહળી છે એના સુરે લાગી જાવ પછી ટેરવા તો ઈ ફેરવા કરશે ભલા મને ઢોલ અને હરણાઈ બે હતા એમાં ઢોલે હરણાઈને કીધું હરણાઈ તારા ભાગ તો જો

મોંદર થી આરપાર થઈ ગઈ છું જેવી ફૂક મારો ગુરુ મારે એમ વાગું છું પણ હે ઢોલ તું ભલે મોટો છો પણ તે તો તારા બેય પણ દબબીન રાખ્યા છે ને એટલે દુનિયા ખોલવા હતું કે હું છે આમાં હું છે આમાં હું છે આમાં પોલો છે કાઈ નથી હે એટલે આ શરીર જ કૃષ્ણની વાહળઈ છે કઈ રીતે